હલો મિત્રો, તો આજે એક ખાસ માઇક લઈ આવ્યો છું તમારા માટે. કેમ કેમ કે ભાઈ અમુક યુટ્યુબની શરૂઆત કરતા હોય વિડીયા બનાવવાની, અને તઈ આપણે મોંઘું માઇક બહુ લઈ પણ ન શકીએ અને જાજુ બધું આપણે એમાં આવક પણ ન હોય, એના હિસાબે આપણે હોય અને માઇક વગર અમુક સમયે મિત્રો આપણે વિડીયો પણ ન બનાવી શકીએ. ઘણી વખત એવી મુશ્કેલી બને કે આપણે મોબાઈલ આવી રીતે આમ સેટો રાખ્યો હોય તો મોબાઈલ એ સેટો વયો જાય ને ત્યાંથી અવાજ આપણો બહુ ટ્રાફિકવાળા ભીડભાડ એરિયા આપણો અવાજ પણ કેસઅપ ન કરી શકે, એટલે ઘણી વખત એવા પ્રશ્ન બનતા હોય છે. તો એના માટે ખાસ એક તમારા માટે માઇક લઈ આવ્યો છું. અને મિત્રો, નાના યુટ્યુબર શરૂઆત હોય તો એ આપણે કાંઈ મોંઘું માઇક લઈ ન શકીએ અને સસ્તામાં કયું લેવું એ પણ આપણે નક્કી ન કરી શકીએ, તો એના માટે આ માઇક રહ્યું એ બેસ્ટ માઇક છે આપણે. તો હવે આપણે આનું અનબોક્સિંગ કરી નાખીએ. તો આનો કેબલ આવે, ચાર્જિંગ કેબલ, એ મેન આપણે ડબ્બી. અને મિત્રો આ એક સીપિયા આવે, જોવો આ રીતે અહીંયા લાગી જાય. તો આ પણ એકદમ ઈઝી છે બધું લગાડવું ઈ. અને આમાં સમક આવે, જોવો આ રીતે ચોંટી જાય. અને આ રીતનો આનો ચાર્જિંગ કેબલ આવે. તો ચાર્જિંગ કેબલ કયો આવે એ પણ આપણે જોઈ લઈએ. તો જોવો મિત્રો, આ ટાઈપ સી કેબલ આવે, આ રીતે આમાં ચાર્જિંગ લાગી જાય જોવો. હવે આપણે આમાં મેન યુનિટની વાત કરીએ તો તો મિત્રો આ રિસીવર છે.
જેમ કે
તો આ રીતનું રિસીવર આવે, કેમ કે આપણે જે રિસીવર લેવું હોય એ મળી જાય. તો આમાં આપણે સી પિન વાળું જોતું હોય તો પણ મળી જાય, જોવો આ રીતનું. તો એ નક્કી આપણે કરવાનું રહીએ કે આઈફોનનું જોઈએ કે ટાઈપ સી જોઈએ એ. ને આ રહ્યા આપણા મેન જે માઇક રહ્યા એ, તો આ પણ બે આવે છે. તો મિત્રો બે આવે તો એકદમ જોરદાર છે, કેમ કે આપણે ઇન્ટરિયા ટાઈપ વિડીયો બનાવવો હોય તો પણ આપણે બનાવી શકીએ. અને એક આની સુવિધા ખાસ આપણને ઇમ્પોર્ટેન્ટ લાગી, જોવો આ રીતનું, કેમ કે આ આપણે આ રીતે ચોંટી જાય જોવો. તો આ આની પણ ક્વોલિટી પણ એકદમ સારી. અને હવે આપણે આનો ઓડિયો ટેસ્ટ કરી લઈએ, આનો અવાજ કેવો આવે છે એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો હવે આ જે ઓડિયો આવે છે એ આ માઇકમાંથી આવે છે. તો આ રીતનો કંઈક આનો અવાજ છે. તો મિત્રો હવે આપણે નોઇસ કેન્સલેશન જોઈ લઈએ આનું. તો અહીંયા એક બટન આવે જોવો આ રીતનું, તો આપણે એને ઓન કરી દઈએ. તો જોવો અહીંયા લાલ લાઇટ થઈ ગઈ. તો હવે આ અવાજ કેવો આવે એ પણ આપણે જોઈએ, કેમ કે આજુબાજુમાં પવન હોય, ભીડભાડવાળો એરિયો હોય અને કાંઈ વાહનના અવાજ આવતા હોય રોડ ઉપર, તો આપણે આમાં જોઈએ કે કેવો અવાજ આવે છે. એ પવનના ને એવા અવાજ આ આ મોડ રહ્યો એ ઓછા આવવા દે. અને એકદમ હેલું અને સરળ મિત્રો, કાંઈ આપણે આ એક બટનથી જ આપણું કામ બધું થઈ જાય છે.
તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ માઇકની રેન્જ કેટલાક સેટા સુધી કામ કરે છે. તો અટાણે મિત્રો હું એંસી ફૂટ સેટો ઊભો છું, તો અટાણે આ અવાજ આવે છે એંસી ફૂટ સેટેથી અવાજ આવે છે. તો જુઓ મિત્રો, એંસી ફૂટ સેટેથી આવો અવાજ આવે છે. એંસી ફૂટ સુધી તો આ માઇકની રેન્જ પરફેક્ટ છે, જુઓ. અને જો તમારે કોઈ યુટ્યુબર હો અને લેવું હોય તો અહીંયા નીચે હું નંબર આપી દઉં છું, ત્યાંથી તમે લઈ શકો. Mobile station Rajkot. અને મિત્રો, તમે રાજકોટમાં હોવો તો તમે સરનામું છે એની ઉપર રૂબરૂ એ દુકાને વયા જાઓ તો પણ તમને મળી જાય. અને જો તમે બહારથી છો તો ગૂગલ પે કરી અને માઇક તમે પાર્સલમાં મગાવી પણ શકો. અને મિત્રો, આપણે વોરંટીની વાત કરીએ તો ત્રણથી ચાર હજારના ઘણી બધી કંપનીના માઇક આવે છે, તો એમાં એકેય માઇકમાં વોરંટી આવતી નથી. તો આ માઇકમાં પણ વોરંટી આવતી નથી. ભાવ પ્રમાણે વસ્તુ બહુ સારી લઈ ગઈ આપણને. મિત્રો, નોર્મલી આ વસ્તુમાં કોઈ ફોલ્ટ આવતો નથી અને વસ્તુ સારી છે.
આનો અવાજ કેવો આવે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હવે આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો, બાય બાય, ટાટા.